ભુજમાં નવી ઉમેદનગર કોલોનીમાં રહેવાસીઓને કાળા પાણીની સજા. લોકો ગટરોના ગંદા પાણીથી ત્રસ્ત થઈ ગયા છે. પીવાના પાણીમાં નગરપાલિકાના પાણીની પાઇપલાઇનમાં નળ મારફતે ગટરોનું ગંદુ પાણી રહેણાંક વિસ્તારના ઘરોમાં આવી રહ્યું છે. આપ નરી આંખે જોઈ શકો છો કે નળ મારફતે કાળા કલરનું ગટરનું પાણી પીવાના પાણી અને નળ મારફતે ઘરમાં આવી રહ્યું છે. પાલિકા અને જવાબદાર અધિકારીઓની ગંભીર બેદરકારી કહેવાય. ભુજ નવી ઉમેદનગર કોલોનીના રહેવાસીઓ કાળા પાણીની સજા ભોગવી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. છેલ્લા 15 દિવસથી પીવાના પાણીની લાઇનમાંથી આવી રહ્યું છે ગટરનું ગંદુ પાણી. કોલોનીના રહેવાસીઓ ખાનગી ટેન્કર મારફતે પાણી મેળવવા માટે મજબૂર બન્યા છે. પાલિકા દ્વારા સમસ્યાના નિરાકરણ માટે ગંભીર બેદરકારી છે. રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે, ત્યારે તંત્ર અને લાગતા વળગતા અધિકારીઓને ધ્યાન દઈને સત્વરે જાગૃત થવાની જરૂર છે. Story report by Karan Vaghela, Bhuj.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.